તો ભાઈ surat માં વરસાદ બહાટી બોલાવે છે અત્યારે અને વાગી ગયા છે બપોરનો 1. અને અમારા હસ્તીબેને જો જુવારા ઉગાડ્યા જો. વાહ હસ્તીબેન વાહ. surat માં વરસાદ અત્યારે બહાટી બોલાવે છે. આખું ઠંડુ વાતાવરણ કરી નાખ્યું છે, મજા વાળું વાતાવરણ થઈ ગયું છે. હવે જોઈએ કેટલી ઘડીક વરસાદ પડે છે. સવારથીનો થોડોક ધીમે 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 હતો, પણ અત્યારે ફાસ્ટ છો છે. હવે જોઈએ કેટલો વરસાદ આવે છે, બરોબર છે. તો જમવાનું તૈયાર છે, જોઈએ શું છે જમવામાં આજે. તો ભાઈ જમવામાં છે આ તો છાશ છે. જો ભાઈ છાશ ઘરે બનાવેલી છે, બરોબર. પછી છે દાળ રેડી. પછી આમાં છે ભાત, આમાં ભાત છે, ઓકે. અને આમાં શું છે, આમાં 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 શું છે આમાં, ઓકે, આમાં શાક છે, શાક દાળ ભાત અને રોટલી અને હારે બટાકાની વેફર છે. તો ભાઈ હારે બટાકાની વેફર છે. તો કંઈ નહીં, હવે ખાઈ લઈ. પપ્પા છે બહાર, હમણાં આવે એટલે ખાવા બેસી જાય. બધા એક હારે જમવા બેસી છે એટલે શું છે કે બધા આવી જાય ને પછી એક હારે જમવાનું હોય. એક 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 જમવા બેસવાની છે ને કોઈને ઘરે કોઈને મજા નથી આવતી કે બધા એક હારે જમવા બેસી જાય તો એટલે બધા એકબીજાની વાટે હોય છે. અને સાંજે તો શું છે, મારે વધારે લેટ હોય, બહાર ગયો કાંક, એટલે પછી મમ્મી પપ્પાને રીતે બધા જમી લે, હું એકલો જ બાકી હોય. તો બપોરે તો બધા એક હારે જ જમી કે વહેલા મોડું ન હોય, બધા એક હારે જ જમવાનું હોય. કઈ નહીં, હમણાં પપ્પા આવે ને એટલે જમવા બેસી જાય. હાલો, અત્યારે તો વરસાદ આવે છે તો વરસાદની ઘડીક મજા માણવી. અમારા હસ્તીબેનને જો ઠંડી લાગે છે તો દાદાની લુંગી ઓઢીને બેસી ગઈ છે. હવે હસ્તીબેનને જે હાથમાં આવે, બ્લેન્કેટ આવે બ્લેન્કેટ, લુંગી આવે લુંગી, બધું ઓઢી પહેરીને હુઈ જાય. કઈ નહીં, હવે ઘડીક વરસાદની મજા માણવી. અને હસ્તીબેને પિક્ચર ચડાવ્યું છે તો પિક્ચર જોઈ. અને અમારે હિતેન કુમારના આનંદી ત્રિપાઠીના પિક્ચર વધારે ગમે તો એ જોયા જોતી હોય અને ઘરના બધા હેરો જોવા મળે. કઈ નહીં, ઘડીક પિક્ચર જોઈ, વરસાદની મજા માણવી અને પપ્પા આવે ને ત્યાં સુધી બે પછી જમવા બેસી જાય. ભાઈ જો અમારા પર્વભાઈ અને હસ્તી બે છે ને લેસન કરવા બેસી ગયા છે વેલા હેર, બરોબર. પર્વ કેટલી વારમાં પૂરું થઈ જાય તારે? કેટલીક વાર લાગશે?
બસ 10 મિનિટ.
ઘડીક 10 મિનિટ. વાહ, સારું, 10 મિનિટમાં પૂરું થઈ જાય તો.
તો મારે વિડીયો બનાવવાનો છે.
ઓકે, તો હવે અમારે કોમેડી વિડીયોનું શૂટ હાલે છે. હસ્તી, તારે કેટલી વારમાં પૂરું થાય કે? તો ભાઈ અમારે હસ્તીબેનને છે ને ખીજાણા લેસન કરવા નહોતી બેતી ને ત્યારે રિહાણા છે, એટલે કે હું નહીં કહું એમ. તો કઈ નહીં, આ બે લેસન કરવા બેઠા છે અને અમારે શૂટનું કામ શરૂ છે, બરોબર છે. જો આખું સેટઅપ રીતે તૈયાર છે અને શૂટનું આખું સેટઅપ રેડી છે. જો એ લાઈટ ફરી ગઈ, કાંઈ નહીં, હાલો હવે શૂટ કમ્પ્લીટ કરી લઈએ. ઓકે ભાઈ, હવે શૂટ પતી ગયું છે અને અમારા હસ્તીબેન ને પર્વભાઈ લેસન થોડું ઘણું કરી નાખ્યું છે અને હારવાર હેરાન કરતા હતા, બરોબર, પણ શૂટ પતાવી દીધું છે. અત્યારે જો બધું આ સેટઅપ ખોલીને મૂક્યું છે હજી, બરોબર. અને હસ્તીબેન ભાગ ખાય છે, બહારથી લઈ આવ્યા હતા. અમારા પર્વભાઈ તો 2-3 વખત બહારથી ભાગ લઈ આવ્યા. અમારે શૂટ શરૂ હોય ને એટલે ખબર છે શૂટ શરૂ છે, કાંઈ બોલશે નહીં. હા,
હેરાન કરે એટલે આપણે કઈ
એટલે શું છે, ભાગને એવું ખાધા કરે તો પછી રીધી વારો પાડી દે.
નહીં, આજ કઈ નથી બોલી.
તો શું છે જમવાનું?
શૂટ કરવા દે. હજી મેં કઈ જોયું જ નથી મમ્મી હું શાક લાવ્યા એમ.
એવું છે, કાંઈ નહીં, હાલો તો જમવાનું સેટિંગ કરો, શું છે શું નહીં, બરોબર.
હું પેલા બધું મૂકી દઉં, પછી જો હું શાક લાવ્યા છે પછી રસોઈ બનાવું.
ઓકે ઓકે, તો કાંઈ નહીં, આપણે સેટઅપ આખો ખોલી નાખ્યો છે, બરોબર છે. અને હવે અમારા હસ્તીબેન બબલું ખાય છે. તો ભાઈ આજે રાતે જમવામાં હતું દૂધીનું શાક, રોટલી, રોટલા અને મારી આટું હતી શા ભાખરી. તો બધા જમી લીધું છે અને જમી કાઢીને મમ્મી પપ્પાને ગયા છે બહાર, કાકાની ઘેરે જવાનું હતું એટલે તો એ ત્યાં ગયા છે આટો મારવા. રિદ્ધિ અને પર્વ એ ઓલી રૂમમાં છે, કારણ કે પર્વભાઈને લેસનમાં થોડું કલર કામને એવું હતું તો એ કરાવે છે અને હસ્તીબેન એ ત્યાં છે. તો ભાઈ રિદ્ધિ જે ડ્રોઈંગ દોરતી હતી એ ડ્રોઈંગ કમ્પ્લીટ કરી નાખી છે. હું તમને બતાવી દઉં, જુઓ આ પિન છે, આ સીઝર છે અને આ ક્લિપ છે, બરોબર. તો રિદ્ધિ અહીંયા સેમ ટુ સેમ બનાવ્યું છે. પિન બનાવી છે, પછી સીઝર બનાવ્યું છે અને ક્લિપ્સ બનાવી છે.
કેજી કેજી સીઝર.
જુઓ અમારા પર્વભાઈનું તો આમ કહેવાય ને અડધું પોણું કામ હરખું કરી દીધું. જો સેમ ટુ સેમ બનાવ્યું છે. પર્વ, હવે તારે શું કરવાનું રહ્યું?
જોડવા જોડવા.
તો ભાઈ હવે પર્વભાઈને ખાલી જોડકા જોડવાના છે, બરાબર ને? હા રિદ્ધિ, ડ્રોઈંગ મસ્ત બનાવી છે.
જોડકા જોડવાના છે ને પેલું બાકી. હા હે ને, મને છે ને મેડમ એવું લેસન આપ્યું, મને તો લાઈને આવું સેમ જ કરી નાખું, દોરી દઉં પછી ખાલી એને ગણીને જોડકા જોડવાના.
1 2 1 3 4 6 7 8.
ઓકે, કાંઈ નહીં, હવે અમારા પર્વભાઈનું કામ તો હેલું થઈ ગયું કા પર્વભાઈ?
જો આ આમ હતું જો.
તો જો પતંગ તેને એવી રીતના અહીંથી નીકળે અને આખો 1થી 10 સુધીના સકડા રામ આવી રીતના એસ બનાવેલો છે. તો આમાં એવી રીતના એસ બનાવ્યો છે, જો એસ બનાવેલો છે આખો.
આ એસ નથી,
તો
એસ છે, એસ થોડી છે,
આ શું કહેવાય?
આ એસ છે ને, જો ને શું છે, ઠીક, ટ ટ
એસ થોડી છે, ઊંધો ટપાલી થયો.
ટપાલીન તો હે.
સોરી સોરી ટ બનાવેલો છે, એસ નહીં ટ બનાવેલો છે. જો અહીંયા આણે ટ બનાવ્યો છે, તો ભૂલાઈ ગયું, કાંઈ નહીં હવે.
ભૂલાઈ બહુ જાય.
તો પતંગે ભાઈ અમારે પર્વભાઈ સેમ ટુ સેમ કલર નાખ્યો છે. જો ગ્રીન છે તો ગ્રીન છે, રેડ છે તો અહીંયા રેડ છે, પછી યલો છે તો યલો અને બ્લુ છે તો બ્લુ.
કલર નહીં મેં
અને નીચે આ શું છે, નીચે આવું આવી રીતના બે વાલા બોટાઈ લગાડેલી છે એવું અહીંયા જો પર્વ એ બોટાઈ બનાવી. આ કોણે દોરી દીધું?
તે દોરી.
આ અમારા હસ્તીબેને દોર્યું છે કલર પર્વ.
અને આ થોડુંક મેં દોર્યું આ.
આ પતંગ મેં દોરી ને તે પલાય બગાડી નાખી.
હું મેં દોર્યું?
તે આ કોણે બોટ તે દોરી?
નહીં.
હા,
નહીં.
આ તે દોરી ને, આ ટાઈ આ તે દોરી ને એમ.
તો શું દોર્યું તું? આ તે દોરી ને?
નહીં.
હા, આ તે દોરી, મેં નથી દોરી.
તમે દોરી.
કોણે દોરી?
મમ્મી.
મેં દોરી?
બે એક બીજાનું નામ દે છે, કોણે દોરી.
મને યાદ નથી મેં દોરી.
પણ પર્વભાઈને અડધું લેસન તો તમે કરી દીધું એવું છે ને તો.
પણ એ તો ડ્રોઈંગ તો આપણે જ કરવું પડે ને, એને તો દોરવાનું હોય લખવાનું હોય ને.
મમ્મા, મમ્મા, અહીંયા બધું શું કરવા?
હા, એ જ ને.
એ લખે એ આપણે લખવું હોય ને તો એનું એને ગમે, લેસન તો નાથે જ કરશે.
તો લખવાનું તમારે પર્વભાઈને જોઈએ કા પર્વ? એને બીજાને લખેલું ન ગમે કા?
જો એના જોડકા ઈ જોડે ને જો.
જોડકા એ મસ્ત જોડે.
લેપુ પરવા કેટલા ગણ્યા? આ તો ગણ, કાતર તો ગણ કેટલી છે એમ.
બે તો ગણી હવે.
કાતર બે ગણી તે ઊંધું થઈ ગયું છે, મિસ્ટેક કરી પર કેવી મિસ્ટેક કરી જો.
હા.
પર્વભાઈ મિસ્ટેક કરી ગયા છે.
પર કેટલી મિસ્ટેક કરી છે, બે ક્યાં છે ને તે છે ને જોડ્યું જો પેલા.
એ શું કર્યું તે? એ શું કર્યું? બે ક્યાં છે ને જોડ્યું ક્યાં તો?
મેં કેટલા મસ્ત પેલું દોર્યું હતું, હું બગાડતો ભાઈ. પાછું કરવા પેલા તે ગણ તો બે ગણ.
કાંઈ નહીં, હવે મિસ્ટેક કરી ગયો છે તો હવે સુધારી લે, બરોબર ને? હું બે એડિટિંગ કરવા, તો આ vlog નો કરું છું એન્ડ. આ vlog તમને કેવો લાગ્યો છે એ કમેન્ટ કરીને જણાવજો અને આ vlog ને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ હવે બીજા vlogમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.